રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજે ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના દૈનિક રાશિ ભવિષ્યના ખાસ કાર્યક્રમમાં. આજે છે બુધવાર અને આ દિવસ પર બુદ્ધિના દાતા એવા બુધ ગ્રહનો પ્રભાવ વિશેષ રૂપે રહેવાનો છે. આ ગ્રહના પ્રભાવથી આપણી બુદ્ધિશક્તિ, વ્યવહાર કુશળતા અને વ્યવસાયિક નિર્ણયોને એક નવી દિશા મળશે અને જીવનમાં નવા માર્ગો ખુલશે. તો ચાલો સમય ન બગાડતા જોઈએ કે આ ખાસ દિવસ દરેક રાશિ માટે કેવો રહેવાનો છે અને ભાગ્યના સિતારા શું ઈશારો કરી રહ્યા છે. તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. નવીનતાનો દિવસ. મેષ રાશિના જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં નવીનતા અને મોટી શરૂઆત થવાના પ્રબળ યોગ રહેલા છે. લાંબા સમયથી પૈસા સંબંધિત જે કામ અટકેલા હતા તે હવે ધીમે ધીમે ગતિ પકડશે અને સફળતા તરફ આગળ વધશે. વ્યવસાયમાં પાર્ટનરશીપ અથવા સહયોગથી મોટો લાભ મળી શકે છે. સાંજનો સમય પરિવાર સાથે ખુશી અને આનંદભર્યો વીતશે, જે માનસિક શાંતિ અપાવશે. આજનો શુભ ઉપાય જોઈએ તો કાર્યમાં સફળતા અને બુદ્ધિની સ્પષ્ટતા માટે કૃપા કરીને ભગવાન શ્રી ગણેશજીને દુર્વા અવશ્ય અર્પણ કરો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. માન સન્માન અને નિર્ણાયક દિવસ. વૃષભ રાશિના પ્રિય મિત્રો, આજે તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો થશે. ખાસ કરીને પ્રોપર્ટી અથવા વાહન ખરીદી સંબંધિત વિષયોમાં આજે તો તમે મહત્વપૂર્ણ અને નિર્ણાયક પગલાં લેશો. આજના દિવસે તમારી મહેનત ચોક્કસ રંગ લાવશે. જો કે કામના બોજને કારણે સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને ખોરાક પ્રત્યે સભાન રહેવું. આજનો શુભ ઉપાય જોઈએ તો ધન અને સમૃદ્ધિના આશીર્વાદ મેળવવા માટે સવારે સ્નાન કર્યા પછી માતા શ્રી લક્ષ્મીજીનું મનથી ધ્યાન અને સ્મરણ જરૂરથી કરો. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. બુદ્ધિ અને પ્રમોશનનો યોગ. મિથુન રાશિના જાતકો, આજે તો જાણે તમારી બુદ્ધિશક્તિ હાઈ સ્પીડ પર કામ કરશે. તમારા નિર્ણયો એકદમ સચોટ અને લાભદાયી નીવડશે. નોકરી કરતા લોકોને પ્રમોશન, પગાર વધારો અથવા કોઈ મોટી સરપ્રાઇઝ મળવાના ચાન્સ રહેલા છે. કોઈ ટૂંકા અને લાભદાયક પ્રવાસના યોગ પણ બની રહ્યા છે. તમારું દાંપત્ય જીવન આજે મીઠાશથી ભરેલું રહેશે.
આજનો શુભ ઉપાય જોઈએ તો માનસિક શક્તિ વધારવા માટે આજે સમય કાઢીને કોઈ જ્ઞાનવર્ધક પુસ્તકનું વાંચન કરો અથવા બુધ ગ્રહનો મંત્રનો જાપ કરો. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે અ તેમજ ડ. ભાવનાત્મક મજબૂતી અને ધન લાભ. કર્ક રાશિના મિત્રો, આજના દિવસે તમારે ભાવનાત્મક રીતે મજબૂત રહેવાની જરૂર છે. ભૂતકાળની કોઈ વાત અથવા નિર્ણય તમારા મનને અસર કરશે, પરંતુ યાદ રાખો કે દિવસના અંતે પરિણામ ચોક્કસપણે સકારાત્મક આવશે. આજે તમને ધનલાભ ભલે નાના પાયે થાય, પરંતુ તે નિયમિત અને સ્થિર રહેશે. નાણાકીય સ્થિતિ સુધરશે. આજનો શુભ ઉપાય જોઈએ તો મન શાંતિ અને સકારાત્મકતા માટે ચંદ્રદેવને કાચા દૂધનો અભિષેક અથવા અર્ઘ્ય આપો. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. પ્રતિષ્ઠા અને કોન્ટ્રાક્ટનો દિવસ. સિંહ રાશિના જાતકો, તમારા માટે આજે ભાગ્યનો સૂર્ય તેજસ્વી બનીને ચમકશે. વેપાર ધંધામાં નવા અને મોટા કોન્ટ્રાક્ટ હાથ લાગવાની પૂરી સંભાવના રહેલી છે. તમારા કાર્યને કારણે સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માન સન્માન ખૂબ વધશે. આજે તમને સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમારા માટે ગૌરવની લાગણી લાવશે. આજનો શુભ ઉપાય જોઈએ તો આત્મવિશ્વાસ અને તેજ વધારવા માટે દરરોજની જેમ આજે પણ નિયમિતપણે સૂર્યદેવને ત્રાંબાના પાત્રમાં જળ અર્પણ કરો. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. પ્રશંસા અને ધીરજનો સમય. કન્યા રાશિના જાતકો, ઓફિસમાં તમારી વ્યવસ્થિત અને પ્લાનિંગ કરેલી યોજનાઓની આજે ખૂબ પ્રશંસા થશે. તમારા સહકર્મીઓ અને બોસ તમારા કામની પ્રભાવિત થશે. જોકે આજે મિત્ર અથવા સહકર્મીઓ સાથે નાના મતભેદ થઈ શકે છે, તેથી વાતચીત દરમિયાન ધીરજ રાખવી અને શાંતિથી કામ લેવું. દિવસના અંતે બધું સામાન્ય થઈ જશે. આજનો શુભ ઉપાય જોઈએ તો કાર્યમાં સફળતા અને શાંતિ માટે ભગવાન શ્રી વિષ્ણુનું નામ સ્મરણ કરો અથવા વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ જરૂરથી કરો. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. રોકાણ અને રોમાંસ. તુલા રાશિના મિત્રો, નાણાકીય દ્રષ્ટિએ આજનો આજના દિવસે પૈસા રોકાણ માટે ખૂબ જ શુભ ગણાય ગણવામાં આવે છે. જો કે ક્યાંક રાજકારણ રોકાણનું આયોજન હોય તો આગળ વધી શકો છો. આજે તમારું મન સુંદર અને કલાત્મક વસ્તુઓ ખરીદવા માટે લલચાશે, જેનાથી ઘરમાં ખુશી આવશે. તમારા જીવન સંગીત સાથેના સંબંધોમાં રોમાંસ અને નિકટતા વધશે. આજનો શુભ ઉપાય જોઈએ તો સુખ, શાંતિ અને આકર્ષણ માટે સાંજે ઘરમાં સુગંધિત અગરબત્તી અથવા ધૂપ પ્રગટાવો. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. મહત્વપૂર્ણ નિર્ણય અને સત્તા. વૃશ્ચિક રાશિના જાતકો, આજે તમે જીવન અથવા કારકિર્દી સંબંધિત કોઈ ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેશો, જેના પરિણામો લાંબા ગાળે ખૂબ જ સારા મળશે. તમારી અધિકાર શક્તિ અને પ્રભાવમાં વધારો થશે, જેનાથી તમારા કામ સરળ બની શકે છે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો જણાશે અને તમે ઉર્જાવાન અનુભવશો. આજનો શુભ ઉપાય: માનસિક શક્તિ અને સુરક્ષા માટે દિવસમાં ઘણી વખત ઓમ નમઃ શિવાયના મંત્રનો જાપ કરતા રહો, લાભકારક રહેશે. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધાર્મિકતા અને શિક્ષણમાં પ્રગતિ. ધનરાશિના પ્રિય મિત્રો, આજના દિવસે તમારો ધાર્મિક કાર્ય અથવા આધ્યાત્મિક વિષયમાં રસ વધશે. ખાસ કરીને સ્ટુડન્ટ્સ માટે આજે ખૂબ જ સારો દિવસ રહેલો છે. તેમનું એકાગ્રતા ખૂબ જ ઊંચું રહેશે અને અભ્યાસમાં સફળતા મળશે. વળી કોઈ જૂનું દેવું પરત મળવાનું અથવા અટકેલું નાણું મળવાનું પ્રબળ યોગ બની રહ્યા છે. આજનો શુભ ઉપાય જોઈએ તો ભાગ્ય અને જ્ઞાનમાં વધારો કરવા માટે આજે બની શકે તો પીળા રંગના કપડાં ધારણ કરો અથવા પીળી વસ્તુઓનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. ચિંતામુક્ત અને શુભ સમાચાર. મકર રાશિના જાતકો, ભૂતકાળમાં રહેલી ભવિષ્ય સંબંધિત તમારી ચિંતાઓ આજે દૂર થઈ શકે છે. તમને કોઈ સકારાત્મક સમાચાર મળશે, જેનાથી મનને રાહત જરૂરથી મળશે. ઘર કુટુંબમાં કોઈ સારા અને શુભ સમાચાર મળ આવવાની સંભાવના રહેલી છે. નોકરિયાત વર્ગને અચાનક નફો, બોનસ અથવા કોઈ આર્થિક લાભ મળી શકે છે. આજનો શુભ ઉપાય જોઈએ તો આજના બુધવારના દિવસે શ્રી ગણેશજી અને બ્રહ્મ બુધદેવજીને કૃપા મેળવવા માટે ગાય માતાને લીલો ઘાસચારો અથવા ઘાસ ખવડાવો. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
વાણી પર નિયંત્રણ અને વિશ્વાસ. કુંભ રાશિના મિત્રો, આજે તમારે ખૂબ જ વિચારપૂર્વક બોલવાની જરૂર છે. તમારા શબ્દોમાં આજે મોટી શક્તિ રહેશે, જેનાથી તમારા કાર્યો પૂર્ણ થશે અથવા બગડશે. તેથી વાણી પર સંયમ રાખો. પ્રેમ સંબંધોમાં અને મિત્રો સાથેના સંબંધોમાં વિશ્વાસ અને મજબૂતી વધશે. સામાજિક મેળાવડામાં તમારી વાત મહત્વપૂર્ણ ગણાશે. આજનો શુભ ઉપાય જોઈએ તો જીવનમાં પ્રવાહ અને નકારાત્મકતા લાવવા માટે આજે પાણીનું દાન કરવું, તરસ્યાને પાણી પાવું અથવા પાણી બચાવવાના પ્રયત્નો જરૂરથી કરવા. બારમી રાશિ તેમજ છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. ભાગ્યનો ઉત્તમ સાથ અને વિશેષ લાભ. મીન રાશિના જાતકો, આજે તમને ભાગ્યનો સાથ ઉત્તમ રીતે મળી રહ્યો છે. તમારા બધા જ પ્રયાસોમાં તમને સફળતા મળી શકે છે. ખાસ કરીને કલા, સંગીત, મીડિયા અથવા રચનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આજે ખાસ લાભ અને પ્રશંસાના યોગ રહેલા છે. તમને ટ્રાવેલિંગ અથવા કોઈ પોઝિટિવ ન્યૂઝ મળી શકે છે, જે તમારા દિવસને સુખદ બનાવશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજનો શુભ ઉપાય જોઈએ તો જીવનમાં આશીર્વાદ અને શાંતિ મેળવવા માટે સવારે ઘરમાં પિતૃઓ અથવા વડીલોનું પ્રણામ કરીને દિવસની શરૂઆત કરો. અંતમાં ભગવાન તમારી ઉપર કૃપાની વરસાદ હંમેશા રાખે અને આજે બુધવાર ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસનો આ દિવસ આપણા માટે ખૂબ જ સુખદ, સફળતાભર્યો અને શુભ બને. પુનઃ એકવાર નમસ્કાર, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, Bhavi Darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.